બસો રૂપિયા સેટિંગ થતું તાર.
હા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ ચાય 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 ચાય.
શું વેચે ભાઈ તું?
બાસુંદી.
સરખો જવાબ આલ, તું હજુ મને ઓળખતો નહીં.
મારે તમને ઓળખવાય નહીં.
ઓળખવા પડશે ને હમણાં લાલ થઈ જવા, ધંધો નહીં કરીએ કે ડોન નહીં, ફૂડ અધિકારી છું.
ચમ ચમ ડોને આ એરિયાનો તે પણ હું ફૂડ નથી વેચતો.
આ ચાએ ફૂડ અધિકારીની ચેકિંગમાં જ આવે.
એટલે
એટલે સરકારે જે લોકો બજારની અંદર ફૂડના ખાણીપીણીની આઈટમો રાખતા હોય, વેચતા હોય, એ ચેકિંગ કરવા માટે માણસો રાખ્યા અમારા જેવા, જે ચેકિંગ કરે. ખરાબ વસ્તુ બનાવતા હોય તો એના ઉપર દંડ થાય.
એવું હોય એમ?
હા,
હા તે પણ સાહેબ, હું ચામાં બીજું કોઈ આડું અવળું નાખતો નહીં. ચા, ખોડ, દૂધ અને પોણી, ચોથી વસ્તુ સિવાય પાંચમી વસ્તુ નાખતો જ નહીં.
એ તો તું કોઈ ને ભાઈ, મને કઈ રીતે ખબર પડે? સમજો વાતમાં તું. હવે દૂધ, હવે દૂધ શાનું? હા,
દૂધ ભેંસનું. હા હા,
ભેંસનું? હા, તને ખબર ભેંસનું પાડાનું હોય તો
પાડાનું નહીં સાહેબ, પાડો તો બહુ ચીજો હ.
એવું? હા, તો પણ તોય તો મને એમને થોડી ખબર પડે યાર, ચેકિંગ તો કરવું પડે ને.
ઓવ
ચેકિંગ કરવાનું મારું કોમ છે.
હા તે કરો પણ ચેકિંગ, તમે ચખાડું ને યાર સાહેબ, ચાખી લેવો પછી નક્કી કરો તમે.
હા હા
આપણે નહીં કોઈ આડું અવળું કોઈ નહીં વેરતા.
હા, ચેકિંગ કરવું પડશે. ઓવા, બહુ સ્ટ્રીક કર્યો સરકારે હાલ.
ના ના, બરાબર કરવું જુઓ.
હા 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 હા, ચા ચમ આટલી ગળી હે ભાઈ?
ચા તો ગળી જ હોય સાહેબ, મોય ખોડ આવે ને.
ચમ ગળી હોય એટલે ગળી ચમ ખોડ આવા એટલે મતલબમાં પબ્લિકનો તમારો હાડકો ખોખરો કરી નાખો.
ઓવ એમાં નો હાટકો કોખરો થાય
ખોડથી હાડકો ઓગળે.
આવું કને કીધું?
આવું તમે ભણવામાં ભણે, તમે તું તો ભણ્યો ના હતા ને, શું ખબર પડે
હા એ તો કહું, હું તો વર્ષોથી ચા પીવું, મારો હાડકો તો વધે ઉપરથી.
એવું? હા, પણ ખોડથી નુકસાન થાય ભાઈ, પબ્લિકને શરીરને નુકસાન થાય.
તાણે
તું આ વેચે એટલે આ ખોટું પડે ભાઈ. આવી ખોડવાળી ચા વેચે ના ચાલે. હજાર રૂપિયા દંડ થશે ભાઈ તારો, હજાર રૂપિયા દંડ.
હજાર રૂપિયા.
એ આ પાવતી હજારની તમારી બની જાય.
આ તો પણ યાર ખોડ વગરની ચા તો ઘરાક પીવું ના ને.
એ ભાઈ તમારી મેટર એમ ભાઈ.
હા તે કોઈ નહીં, હવે ગોળ નાખો બસ.
આ ભલે ગોળ નાખ્યો પણ આના હજાર રૂપિયા દંડ થઈ ગયા તમારે.
તો એ દંડ
દંડ ભરવાનો અત્યાર સુધી તો વેચી ને યાર, લોકોનું નુકસાન કરવાનું ના. આ કપ બધા છે મને છે આ ભાઈ.
તો ચોકન નાખું.
ચમ ચોકન નાખું એટલે મ્યુનિસિપાલિટીની ગાડી નહીં આવતી? ગાડીવાળા આયા કરશે કચરા નિકાલ ઈમો.
તો પણ એ તો કાલ સવારે આવશે, ત્યાર લગી ચોકન નાખું
એ એ અમારે ના જોવાનું ભાઈ. ઓય ભરી રાખવાનું હોય, મચ્છર બે ઉપર પબ્લિકના મચ્છર કરડે, રોગ થાય.
કે એક એક કપ નાખવા જાઉં હું એ ગાડીમાં?
એ તમારી મેટર ભાઈ, એ તમારે કરી લેવાનું બરોબર. હોય કણ ગંદકી કરીએ, કચરો નાખ્યો એટલે એના બે હજાર રૂપિયા દંડ થયા. મતલબમાં ટોટલ ત્રણ હજાર રૂપિયા તમારે, ત્રણ નહીં ચાર હજાર, ના ત્રણ હજાર બરોબર. કશું વાંધો ત્રણ હજાર કશું વાંધો નહીં.
ત્રણ હજાર.
આ આમાં હું ભાઈ પોણી પોણીમાં હું મિલાવ્યો?
પોણી હ, પોણીમાં કોઈ નહીં મિલે, પોણી પોણી જ છે.
પોણીમાં અંદર મિક્સ કર્યું હોય તોથી લાવ્યો પોણી તું?
મિનરલ વોટર વાળા ત્યાંથી તો એ એનો પ્રોબ્લેમ જ મને હું અત્યારે પણ મેં થોડું કોઈ મિલાવ્યું અને કશું મિલાવ્યું નહીં, ચોખ્ખું પોણી હ.
આ તો એને કોઈક મિક્સ કર્યું હોય તો મોય મેલ્યું તો હોય તી હે ને. ચોખ્ખું પાણી ના હોય ભાઈ, એ દેખાય છે મસરા આજુબાજુ ફરે, મતલબમાં ગંદકી મોય સજ પાણી એ ગંધાતું સજ. લ્યો ત્રણ હજાર બીજો એનો દંડ.
ત્રણ ના બે પાંચ ના એક સો હજાર રૂપિયા લ્યો. સો હજાર રૂપિયા દંડ થઈ ગયો તમારો.
સો હજાર રૂપિયા દંડ?
સો હજાર રૂપિયા દંડ.
અલ્યા સાહેબ, ગરીબ માણસ છું, સો હજાર રૂપિયા ચોથી લાવું? આ પેલા કરોડપતિઓ બધા બે નંબરના ધંધા કરે, યુવાન તમે કોઈ કરતા નહીં, અને નેના માણસ ઉપર દંડ ફટકારે જો આવડા.
તો નેના માણસોને વ્યવસ્થિત ધંધો કરવો પડે, પબ્લિકને નુકસાન થાય, એમના સ્વાસ્થ્ય સાથે ચેડો કરો, એના માટે દંડ તો થશે જ ભાઈ તમારે, સમજ્યા?
પણ સાહેબ, સો હજાર રૂપિયા ચોથી લાવું નહીં મારા ભાઈ.
એ ના હોય તો કોઈના પાસે લારી જપ્ત થઈ જાય, તમારી આ લારી લઈ લેવામાં આવશે. સો હજાર દંડ ભરવો પડશે,
સો હજાર દંડ ના ભરું તો લારી જપ્ત થઈ જાય.
લારી જપ્ત થઈ જાય.
અલ્યા સાહેબ, ખોટું મગજ સટકાવજો નહીં, સાચું કહું, લોકો ખોટું યાર અધિકારી ઉપર હાથ ઉપાડવો પડશે મારે.
અધિકારી ઉપર હાથ ઉપાડો ને તો પાંચ હજાર રૂપિયા એનો દંડ લાગે.
પાંચ હજાર રૂપિયા બીજો,
સરકારી અધિકારી હું કોઈ ચાલુ ચીલા મોણા નહીં.
એટલે સો હજાર ને બીજા પાંચ હજાર, સો ને પાંચ અગિયાર.
પાંચ હજાર, હા, અગિયાર, હા.
લઈ જો લારી લઈ જો, ત્રણ હજારની લારી હે, સો ને પાંચ અગિયાર, લઈ જો અગિયાર હજાર રૂપિયા મોટ લારી મારી, બરાબર? કેટલા થયા બીજા પાંચ? અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ હજાર રૂપિયા થયા. લઈ જો લારી લઈ જો.
હા, તો હવે તો ઉઠાઈ જ લેવામાં આવશે.
હા લઈ જો.
હા, સોળ હજાર.
કેટલા થયા હતા? સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ ને એકવીસ હજાર થયા સાહેબ, એકવીસ હજાર રૂપિયા. લઈ જો લારી લઈ જો, મારે નહીં જોઈતી, મારે ધંધો જ નહીં. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ હજાર રૂપિયા થયા સાહેબ. લઈ જો લારી લઈ જો.
હા, તો બસ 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 બસ, પટાવટ
ના, મારે ધંધો નહીં કરો. સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ, એકત્રીસ, એકત્રીસ.
પટા પટાવટ કરી દે, પટાવટ પટા પટાવટ પટાવટ કરી દઈએ.
ફટાફટ ફટાફટ કરજે.
ટાટો પડી ગયો, ટાટો પડી ગયો, પટાવટ કરી દે. લાય સમજીને હેઠ પાંચ હજાર રૂપિયા આલ દે પટાવટ.
હા, પાંચ હજાર, પાંચ હજાર, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પોત્રીસ, છત્રીસ, પાંચ હજાર નહીં સાહેબ, પાંચ હજાર નહીં.
બસ બસ પટાવટ. હા હા હા, હજાર રૂપિયા દે, હજાર હજાર.
સત હા હજાર સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ.
બસ, નહીં નહીં, દંડ નહીં લેવો.
સાહેબ ચાલુ એકતાલીસ હજાર ત્યાં લારી લઈ જાઓ તમે.
ના ના, નહીં લેવી લાડીએ નહીં.
ચા ચા પાઉં ખાલી, હું ચા પાઉં અને કઈ એકતાલીસ ત્યાં વધારવા લારી લઈ જાઓ તમે.
હા તો ચા પી દે. હા, ના ના, હારી, ના ના ના, ચા પી દે. હારી મસ્ત મજબૂત ચા બને.
હા મસ્ત મસ્ત બનાવીએ સાહેબ.
આ તો નુકસાન પણ લારી લઈ જઈને તો મેલું છો એના.
હા હા બરાબર, એટલે ખોટી યાર તમારે હળમળા થાય ને કે એકતાલીસ થયા સાહેબ, વધારવા લારી લઈ જાઓ.
ના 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 ના, બસ ચાલશે.
હા કરું ધંધો કરું.
બસો રૂપિયા સેટિંગ થતું
હા બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ થયા સાહેબ.
બસ ધંધો કર શાંતિથી, આ ખરાબ વસ્તુ નોખતો ના, બરોબર?
હા હા નહીં નાખું, નહીં નાખું સાહેબ, વધારો હોય છેતાલીસ થયા.
હા હા, ના, બસ બસ બસ, ચાલશે.
નાના માણસો લૂંટવાના ધંધા છે લ્યા. આજના કે પચાસ પૂરા કરો જ ને ગાજ.